એમ તો સરસ જ બની ગયું હોય એવું લાગે છે. ગરમ એમ સમજીએ, નીચે પડી જાય તો બધા વાગી જઈએ આપણે તો.
નીચે પડી જાય બધું તો.
આરું ઊંધું વારી જોઈએ તો.
પપ્પા નીચે ઊંધું વારે હારું જો. હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ.
શેનું?
સોનું
સોનું બધાને જય સ્વામિનારાયણ કર દો.
અને ભેંસને નવડાવી દીધી છે અને પાડીને બી નવડાવી દીધી છે અને દૂધ કાઢી લીધું છે સરસ. તો આજે આપણે છે ને પહેલા દૂધને આપણે ખીરું કહીએ છીએ.
તો આ પહેલું દૂધ છે ને, પહેલું ખીરું કહેવાય કે કાચું દૂધ કહેતા છે.
તો હા, તો આપણે દૂધને ગરમ કરવા મૂકવાનું છે.
દૂધને ગરમ કરવા શું કામ અત્યારનું જ ગરમ કરે ને તું?
એને આપણે બનાવવાનું છે બરઈ.
બરાઈ કેવી રીતે બનાવવાની તે તો કહી દે થોડુંક.
હા, તો આપણે એક તપેલામાં આપણે પાણી લીધું છે થોડું, બે લોટા જેટલું, અને કુંડરી મૂકી દેવાની ને પછી દૂધ મૂકી દેવાનું
હમ કેટલું પાણી લીધું? હા, હમ તો એને ઢાંકવાની કે એમને એમ જ?
અને ઢાંકવાનું છે, ડીશથી ઢાંકી મૂકવાનું છે.
એવું
ને પાડીને તો સરસ દૂધ પીવડાવી દીધું હતું એટલે સરસ બેઠી છે. અને વરસાદ છે થોડો થોડો, એટલે ભેંસને પણ ઘરમાં જ રાખી છે, બહાર નથી. અંદર ઢાંકણ ઢાંકી દીધું છે અને ઉપર બી ઢાંકણ ઢાંકી લઈએ અને પછી ચૂલા ઉપર મૂકીને.
તો કંઈક આવી રીતે મૂક્યું છે.
બાહુબલી.
બાહુબલી
પપ્પા તો.
હા, ઉપર ખખેર દેવું નથી. આ બરી ગયું લાગે પાણી. હો,
પાણી છે થોડું,
થોડુંક છે. હા હા હા, સારું જ દેખાય છે, જોરદાર. પેલી આ તપેલી કાઢ, દસ છે.
થોડું વરાળ નીકળે જ છે. તપેલો સાઈડ પર
ઊભી રહ્યા, અહીંયા સાઈડ પર મૂકી દે.
આજે ગમી જ જાય તપેલો, તપેલો આજે તપેલો આજે ગમી જ જાય બરે ખાવા.
હે, આ તો બરાબર એક તો તપી ગયેલું છે ને. આ આની દાસ પેલું જુઓ અહીંયા છે ને નજીકથી એમ તો સરસ જ બની ગયું હોય એવું લાગે છે.
આ ઓછું થોડું દાજે.
ગરમ એમ હાથ ચમચી કેવી છે?
કડક એકદમ પનીર.
ઓહો હો, એકદમ કડક. ઊંધું કરે તો નીકળી પડે કે નહીં?
શું ખબર હવે તમે કરજો,
તારે ડીશ તો મૂક ખાવામાં રીહણ જઈએ, નીચે પડી જાય તો બધા વાગી જઈએ આપણે તો.
નીચે પડી જાય બધું તો.
આરું ઊંધું વારી જોઈએ તો.
પપ્પા નીચે ઊંધું વારે હારું જો. એ એ ઓ
નહીં નીકળ્યું હે, એટલે કાપ તારે ખાઈ જોઈએ આ ડીશમાં કાઢ.
પેલા છે ને સોનુને આપવા જવાનું,
હા જો મિત્રો, પહેલું ગામડામાં કેવું ભેંસ પશુ વિયાણ થાય, ગાય કે ભેંસ વિયાણ થાય ને એટલે આવું બરાઈ બને ને, એટલે બરાઈ ખાવાનો બહુ જ શોખ હોય. અને ફળિયામાં કેવું જે ખાખડના પાન આવે ને, કે જે પલાસનું ઝાડ કહેવાય કે જે ખાખેડી કહેવાય, એના પાનમાં થોડા થોડા આટલા આટલા બબે ત્રણ ત્રણ મૂકીને ફળિયામાં બધે આપવાનું.
પાંચ પાંચ ટુકડા મૂકીને બધાને ઘરે આપવા જવાનું.
અને જે નહીં ખાતું હોય તે પાછા એવું કહી દે કે અમારા ઘેર કોઈ નહીં ખાવું એમ, તો તઈ નહીં આપવાનું. જે ખાતું હોય તે તે બધે વેચી વરવાનું. હવે ચોસલા ને ચોસલા નીકળે છે. શરીર લેતી તો સારું રહેતી. કદાચ બહેનુની ચેક કરવા કરીને કર્યું હતું.
સરસ
હા સરસ. અને આ જો વરાળ પણ નીકળે છે
ગરમા ગરમ.
એકદમ. કલાકમાં થઈ ગયું હશે ને?
હા, કલાક થયો.
હે કલાક થયો.
હા, એક વાગે મૂક્યું હતું.
બરાબર આવી રીતે કંઈક સંગીતા બનાવ્યું અને થોડુંક ગરમ જ હશે હજી. અને ખાવા બેસી ગયા. આર્ય કેવું લાગ્યું બેટા?
એ કેવું,
ટોપ. કેવું આર્ય?
એને શું કહેવાય?
આર્યને ક્યારનું બરઈ ખાવું હતું એટલે, અને એકદમ સરળ રીતે અને સરસ બની જાય બરઈ. અને જો પાણી વગરના મૂકીએ ને તો આ દૂધ છે ને તપેલામાં ડાયરેક્ટ મૂકી દઈએ ને તો બળી જાય. એટલે પાણી મૂકીને એને અંધરૂનવાળું બરઈ કહેતા છે, હે ને?
નીચે બળી જાય આમાં. હમ અંદરૂન વાળું હોય ને તો આ તપેલીમાં નીચે તો આજે નહીં.
મેં તો અમને જ ખાધું પણ મારે ખાવું જ છે થોડું. મને બી બહુ ભાવે. હા મિત્રો, તમ તમને કોને કોને બરાઈ ભાવે એ કમેન્ટમાં કહેજો.
મને ભાવ. મને મને કાઢી આલો,
લાડો હોવી ગયો.
બહુ મસ્ત લાગે. હા
મને કાઢી આલો.
દાદા હા આવી ગયા છે અહીંયા.
બાને હું બોલાવ,
હમ
બરાબર, પચાસ રૂપિયા લે બેટા.
હમ હમ
કિંમત લખીને આલે.
અને વધારે ખાય ને તો કોઈકને પેટની તકલીફ હોય ને, પાચન શક્તિ નબળી હોય, એના માટે વધારે ના ખવાય, ભારે પડે.
થોડો ભારે પડે થોડો ખોરાક તો બે ત્રણ જ ખવાય, પછી વધારે તો.
હમ વિયાન પછીનું દૂધ પહેલું મેં કાઢ્યું.
થોડો વિડીયો લીધો તો પણ આર્ય ડિલીટ મારી દીધો.
વીડિયો હું ઘરમાં અહીંયા કોડમાં ને એટલે વીડિયો અંધારામાં આવતો હતો એટલે વીડિયો નહીં લીધો. અને હવે તો દરરોજનું ચાલશે, એમના દૂધ બેનું કાઢીએ છીએ ને આ ત્રીજી ભેંસ થઈ ગઈ છે વિયાન. પપ્પા ખીકલીને આવ્યા તો અહીંયા બેસી ગયા. પપ્પા ખાને? હમ અમે તો બધા ખાતા છે. આર્ય શું કરે છે ને?
ચોસલા પાડે ખાવાના.
શું કરે છે આર્ય તું?
ચોસલા પડું બધા.
બહુ નહીં ખાધો, પેટમાં દુખશે પછી.
નીચે નીચે બી પાડી દીધું આ જો,
હા નીચે બહુ જ મજા આવે.
ભગવાન
તો કંઈક આવી રીતે બરાઈની રેસીપી તમારી સાથે શેર કરી અને બરાઈ સરસ.
ભગવાન આલવું પડે.
હું હજુ એટલું ખાઈ ગયા આપણે, પાંચસો ગ્રામ ખાઈ ગયા હશે એમ.
આટલું ખાઈ ગયા, આટલું બધું ખાઈ ગયા.
હમ દાજેતને ગરમ છે હજુ તો.
આ દાજુ આટલું ખાઈ ગયા અડધું.
હમ તો મિત્રો, બરાઈ કંઈક આવી રીતે બનાવે છે અને સરસ.
આટલું ભાઈને ઘરે આપવાનું.
હવે જવાનું છે બોડેલી અને આ વિડીયો અહીંયા સુધી રાખીશું.
બોડેલી.
ફરી નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને.
પછી લે.
આવજો.